અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં IPLનો ફાઇનલ જંગ જામશે. આજે ફાઇનલ મેચમાં બેંગ્લોર અને પંજાબની ટીમ વચ્ચે ટક્કર. ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાશે ક્લોઝિંગ સેરેમની. ગાયક શંકર મહાદેવન સ્ટેડિયમમાં પરફોર્મ કરશે. ત્રણેય સૈન્ય પ્રમુખો ક્લોઝિંગ સેરેમનીમાં હાજર રહી શકે છે. મહત્વનું છે કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે IPLનો મહામુકાબલો થવા જઈ રહ્યો છે, જેમાં રોયલ ચેલેન્જર્સે બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે ટક્કર થશે. IPLની 18મી સિઝનની ક્લોઝિંગ સેરેમની ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાશે, જેમાં Army Chief General Upendra Trivedi, Navy Chief Admiral Dinesh Tripathi અને એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ સહિત અન્ય સર્વિસ ચીફ અધિકારીઓ અને સૈનિકોને મેચ જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે જાણીતા ગાયક શંકર મહાદેવન સ્ટેડિયમને ગજાવશે. સીધા જઈશું, સપના શર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. સપના, ઉત્સાહ વધુ છે કારણ કે આ છેલ્લી મેચ છે, દૂર દૂરથી લોકો ત્યાં આવ્યા છે, શું કહી રહ્યા છે તે લોકો?
બિલકુલ દીક્ષિતા, IPL ફાઇનલ મેચ રમાઈ રહી છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અત્યારથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. તમામ જે લોકો છે આ માત્ર ન ગુજરાતથી પરંતુ જુદા જુદા સ્ટેટ્સથી પણ આવી રહ્યા છે અને કારણ કે ફાઇનલ્સ છે તો એ પ્રકારનો જે ઉત્સાહ છે એ પણ તમામ લોકોમાં છે. આપ જુઓ કે કેટલી ગરમી છે અને સાંજે 7:30 વાગે ક્રિકેટ રમાવા જઈ રહી છે, મેચ રમાવા જશે, પરંતુ એની પહેલાં જ તમામ જે લોકો છે એ આવી ગયા છે પોતાની ટીમને ચીયરઅપ કરવા માટે. લોકો સાથે વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
કેટલો ઉત્સાહ મેચ જોવા માટે?
ખૂબ ઉત્સાહ છે, કારણ કે 18 યર્સથી આરસીબી જીતું નથી, તો આ વર્ષ અમને હોપ છે કે આરસીબી જીતી જાય.
બિલકુલ, આ સુરતથી લોકો આવ્યા છે. હવે અન્ય જે સ્ટેટથી આવ્યા છે એમની સાથે પણ વાતચીત કરીશું. કહાં સે આએ હો, કૌન સી ટીમ કો ચીયર અપ કરોગે?
I'm from Bangalore and I'm here to support Virat. Bangalore, go Bangalore!
બિલકુલ, તમામના ચહેરા ઉપર આ જે સ્મિત છે જોઈ શકો છો, ઉત્સાહ જબરજસ્ત લોકોમાં. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ બતાઈએ, કહાં સે આએ આપ?
बैंगलोर से।
अच्छा, टिकट का फेयर अभी बढ़ चुका है, कितना फेयर आपने दिया?
मैंने जब लिया था 15,000 का लिया था, अभी शायद 35,000 कुछ है, 35,000 के आसपास है।
બિલકુલ દીક્ષિતા, પંજાબ, ચેન્નઈથી આવનારા જે લોકો છે એમની માટે અત્યારે જે એર ફ્લાઇટ્સના જે ભાવ છે એ પણ વધી ગયા છે. અન્ય લોકો છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
સુરત.
કેટલો ઉત્સાહ મેચ જોવા માટે?
બહુ જ ઉત્સાહ છે.
કોને ચીયરઅપ કરશો?
આરસીબી.
બિલકુલ, આપ જણાવો, આપ કઈ ટીમને ચીયરઅપ કરી રહ્યા છો?
વિરાટ કોહલી, આરસીબી.
બિલકુલ, મોટા ભાગના જે લોકો છે એઓ અહીં પહોંચી રહ્યા છે અને બપોરનો સમય છે, હજી તડકો છે, ગરમી છે, પરંતુ તેમ છતાં તમામ જે લોકો છે એઓ ચીયરઅપ કરી રહ્યા છે. ટીમને ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. અહીં જે ટીમ છે આરસીબીને ચીયરઅપ કરી રહી છે, અન્ય જે લોકો છે એ બીજી ટીમને ચીયરઅપ કરી રહ્યા છે, પરંતુ ઉત્સાહ તમામ જે લોકો છે એ લોકોમાં અત્યારે જોવા મળી રહ્યા છે, જે ખાસ કરીને યુવાઓ છે, એમની સાથે વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો?
અમે ભરૂચ જિલ્લામાંથી આવ્યા છીએ સ્પેશિયલ આરસીબીની મેચ જોવા માટે. અગર આજે આરસીબી ચેમ્પિયન બનશે તો મુંબઈ ઇન્ડિયન્સની 5 ટ્રોફી અને ચેન્નાઈની 5 ટ્રોફી, 10 ટ્રોફી બરાબર એક ટ્રોફી થશે. RCB, RCB, RCB.
બિલકુલ દીક્ષિતા, અત્યારે તમામના ચહેરા ઉપર એ ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. ગરમી છે, જો કે હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આગાહી પણ કરી છે કે આજે અમદાવાદમાં વરસાદ પડી શકે છે. જો વરસાદ પડશે તો મેચનું પરિણામ શું આવશે એ પણ એક સવાલ છે, પરંતુ એ પહેલા તમામ જે ક્રિકેટના જે ચાહકો છે એવો અહીં પહોંચી રહ્યા છે અને હજી કે જ્યારે બપોરનો સમય છે, સાંજે 7:30 વાગે મેચ શરૂ થશે, પરંતુ બપોરથી જ તમામ જે લોકો છે એવો અહીં પહોંચી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, ઉત્સાહ ઘણો બધો છે, પરંતુ આ બધાની વચ્ચે વરસાદ આજે વિઘ્ન લાવી શકે તેમ છે, કારણ કે આગાહી પણ કરવામાં આવી છે હવામાન.